આજના લાભાર્થી પરિવારને વિનંતી, ત્રણે અહીં આગળ પધારશો. સાથે એ બહુમાન દરમિયાન એક એ જ પરિવારના પુત્રવધુ કંઈક કહેવા માગે છે. હું વિનંતી કરીશ, નેહાબેન અહીં આગળ પધારશો અને આપના ઉદ્ગારો અહીં રજૂ કરશો.
અહીં પધારેલા સૌ વડીલો, માતા પિતા, ભાઈ બહેનો, બાળકો અને સાધુ સાધ્વીજીને અમારા જય જિનેન્દ્ર. આજનું આ પવિત્ર વંદન આપણે શરૂ કરીએ.
હાડ હાડમાં હેત ભર્યું ને વેણ વેણ વરદાન, દેખ ઘરે ઘર એ જ બિરાજે ભૂતળમાં ભગવાન. માં બારમાસી ઋતુ છે, જે ક્યારેય બદલાતી નથી, કરમાતી નથી, હંમેશા ખીલતી રહે છે. જેને પોતાના કોઈ સપના હોતા નથી, સંતાનના સપનાને પોતાના સપના માને છે. માં, માં શબ્દ એ શબ્દ નથી, એક મહાવાક્ય છે. જન્મથી મૃત્યુ પર્યંત માનો જે ઉપકાર છે તે કદી ભૂલી ન શકાય એટલો વિશાળ છે. બાળકની સતત ચિંતા કરે તે એક માં અને અનમોલ પિતા જ છે. જેઓ મજબૂત દેખાતા હોય પણ દિલથી હંમેશા નરમ અને પ્રેમથી ભરેલા રહે છે. દાડલા દેખાય મજબૂત અને નિશબ્દ, પણ દિલમાં છુપાય ઊંડો પ્રેમ અને લાગણીઓ. તેમની આંખોમાં કદીક જ આવે આંસુનો રંગ. પ્રેમ એવું હોય કે સાયલેન્ટલી સંભાળે પરિવારનું રંગ. પિતા તો વડલા સમાન સ્વયં તાપ સહે, આપે સૌને છાયાવાન. ડાળ સમી એમની ચાખ, પ્રેમભરી પાંખ, અદૃશ્ય લાગણીઓથી ભરેલો હોય દરેક શ્વાસનો સંગાત. જાહેરમાં નહીં દેખાય એમનો પ્રેમ, પણ જીવનભર આપે ત્યાગ. શાંત, નિમિષ પણ નિષ્ઠાવાન. માતાનું મહત્વ જેટલું ઊંડું છે, એટલો જ પિતાનો પણ ભોગ છે જીવનના પાયામાં. એમને ઓળખવી, સાચવવી એ છે આપણા સંસ્કારની સાચી ઓળખાણ. અમને પણ એવા જ સાસુ સસરા માતા પિતા સ્વરૂપે જ મળ્યા છે. એમના ઉપકારો અમારા ઉપર અગણિત છે. આજે આ માતૃપિતૃ વંદન દ્વારા એમની ભક્તિ કરવાનો સ્વર્ણ અવસર મને, અમને, આપ સૌને મળ્યો છે. એ માટે અમે અમને ખૂબ પુણ્યશાળી માનીએ છીએ અને આપ સૌના અમે ઋણી છીએ.
હલો, હવે આપણે રજૂ કરીએ સાહેબજીના બાળપણની મીઠી યાદો અને તેમણે આપેલું માર્ગદર્શન. જય ધર્મસુરીશ્વરજી મહારાજ સાહેબ વડાલિયા સીણમાં આપણી એટલે ખેતસીભાઈની ડેલીની સામે તેમનું ઘર હતું. તેમાં પ્રભુલાલભાઈ, મકનજીભાઈ, ચિમનલાલભાઈ, ચંદ્રકાંતભાઈ અને પોતે એમ પાંચ ભાઈઓ અને એક બેન સુશીલાબેન હતા. એ પાંચ ભાઈઓમાં સૌથી વધુ ચંચળ અને તોફાની તો આજના અમારા આચાર્ય સાહેબ. બાળપણમાં સિંચણીઓ લઈને કૂવામાં કાવડ લઈને પાણી ભરવા જવાનું, ગામની ગલીઓમાં મસ્તી કરવાનું, આ બધી યાદો આજે પણ સૌના હૃદયમાં જીવંત છે. બાળપણની એ નિર્દોષ તોફાનીઓ આજે સેવા, ત્યાગ અને ધાર્મિકતામાં ખીલી ઉઠી છે. અને એ જ કારણ છે કે આજે સમગ્ર સંઘ એમને પ્રેમથી યાદ કરે. पानी की एक बूंद जब गरम तवे पर गिरती है तो वह नष्ट हो जाती है, और वही पानी की बूंद जब कमल के पत्ते पर गिरती है तो वह हीरे जैसी चमकती है। और अपने यह गुरु को सही गुरु महाराज मिले, इसलिए वो हीरे से भी अधिक चमक रहे हैं, चमक रहे हैं, चमक रहे हैं। એવા પૂજ્ય આચાર્ય સાહેબ જય ધર્મસુરીશ્વરજી મહારાજને મત્થેણ વંદામિ. પૂજ્ય પન્યાસ શ્રી નયનરત્ન વિજયજી મા સાહેબને તથા પરમ પૂજ્ય સાધ્વીજી જીનવર્ધના મા સાહેબને મારા મત્થેણ વંદામિ. તમારા માર્ગદર્શન અને સહકાર વિના નેમિનાથ દાદાજીનું પવિત્ર જન્મ કલ્યાણ પૂરું થવું શક્ય ના હોત. તમારા દ્રષ્ટિકોણે અને હૃદયના આદરથી આજે આપણે માતા પિતા માટેનું માતૃ પિતૃ વંદન સ્નેહ અને ભાવ સાથે કરી શકીએ છીએ. શબ્દો તેમની કૃપા માટે અપ્રમાણ છે. હૃદયની ઊંડાઈથી કરું આભાર. તમારા આ આદર્શ ભાવે અમને પ્રેરણા અને શક્તિ મળે તેવી પ્રાર્થના. આજ અને હંમેશા જીવનના દરેક પગલે તમારા આશીર્વાદ અને માર્ગદર્શન અમને સદાય મળતું રહે.
પરિવારના વડીલોનું પરિચય કરતા આપણે આજનું આ પવિત્ર વંદન શરૂ કરીએ છીએ. પાનીબેન ખેતશી જીવરાજ ગડાના સ્મરણથી, જેઓના ત્યાગ, પ્રેમ અને સંસ્કારના પાયા પર આ પરિવાર ઊભો થયો છે. જીવનના રંગમંચ પર ખેતશીભાઈ, એમના ત્રણ પુત્રો જયંતિભાઈ, ભગવાનજીભાઈ અને કાંતિભાઈ એવા સંસ્કારોથી ભરેલો વારસો ઘડ્યો છે. અને તેમની દીકરીઓ ગોમીબેન, કસ્તુરબેન, શાંતાબેન અને રડિયાતબેન, જે ભાઈઓ પ્રત્યે અતૂટ સ્નેહ, માન અને લાગણીથી આ પરિવારના સંબંધોને વધુ મજબૂત બનાવ્યો છે.
ભાઈ બહેનના આ પવિત્ર બંધનને જીવનભર એકબીજાનો આધાર અને આનંદ આપ્યો છે, જે આજે પણ દરેકના દિલમાં જીવંત સ્મૃતિ રૂપે જીવે છે. મોટા ભાઈ જયંતિભાઈ ગામના સૌજન્ય, ન્યાય અને સેવા માટે જાણીતા. ગામમાં સત્યપ્રેમી નેતા તરીકે લોકપ્રિય અને સૌ તેમને બોલાવે છે જયંતિભાઈ સરપંચ. બીજા ભાઈ ભગવાનજીભાઈ મૃદુ સ્વભાવ, પરિવાર પ્રત્યે અખૂટ પ્રેમ અને ભાઈઓમાં રામ લક્ષ્મણ જેવી બાંધણી જણાવનાર. નાના ભાઈ કાંતિભાઈ પ્રેમાળ અને હસમુખ, પણ કામમાં વાઘ જેવી દ્રઢતા. ગામ અને ગલીમાં નામ છે કાંતિભાઈ ટાઈગર. જયામાની છત્રછાયા હેઠળ કુટુંબ સદાય સ્નેહ, સંસ્કાર અને એકતાથી ફૂલ્યો ફલ્યો. સવિતાબેન એટલે સંસ્કારોથી જીવન ઘડનાર, પ્રેમથી બધાને જોડનાર અને શાંત નેત્રોથી માર્ગ દર્શાવનારી એક એવી શક્તિ જે ઘરના મજબૂત સ્તંભ સમાન છે. મનસાબેન એટલે હસતો ચહેરો, ઉર્જાથી ભરેલું હૃદય, જ્યાં હોય ત્યાં હંમેશા સ્મિત, શાંતિ અને સંબંધોમાં લાગણીની શોભા રહે. ઘરમાં દરેક સભ્યોને પ્રેમથી પોષતી જાતી એક જીવંત સ્નેહસૂત્ર છે. ખેચી અદા અને તેમના દીકરાઓ જયંતિભાઈ, ભગવાનજીભાઈ અને કાંતિભાઈ, તેઓએ મૂલ્યવાન જગ્યા દાનમાં આપી ઓસવાલ સ્કૂલ માટે મુખ્ય દાતા રહ્યા છે, જેમના આ યોગદાનથી આપણા સંઘ અને સમાજને વિશાળ લાભ થયો છે. આ શ્રેષ્ઠ કાર્ય દરેક માટે પ્રેરણારૂપ બન્યું છે.
ભગવાનજીભાઈ અને કાંતિભાઈ ડોંબીવલીમાં રહેવાનું, દુકાનની પાછળની એક રૂમમાં અને દુકાનના માળિયા ઉપર આનંદના માટે રાતના દુકાન બંધ થાય પછી થાળી વાટકા વગાડી, ભજન અને ગરબા ગાઈને સમય પસાર કરતા. એ આનંદ અનેરો હતો. એ તો એક આનંદમય થેરપી જ હતી. ત્યાં એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો, ઈશ્વરની ઈચ્છાથી આગળ વધવાનો. એટલે ડોંબીવલીથી ભિવંડી ગયા. વ્યવસાયે નવા પાંખો મેળવ્યા. એક જમીન નાસિક રોડ પર આવેલી હતી, જ્યાં પહેલાં વડપઈની જગ્યા હતી. આજે એ જમીન પર ભાઈઓએ ગોડાઉન ઊભા કર્યા છે. એ સ્થાન પર એક અનોખો વિચાર જન્મ્યો અને આજે એ વિચાર સાકાર બન્યો છે. સાધુ ભગવંત વિહાર કરતા એ માર્ગ પર આવતા જતા એ દ્રશ્ય જોતા જ મનમાં વિચાર જાગ્યો, વિહાર દરમિયાન મારા સાહેબને થોડી શાંતિ અને આરામ મળે તો કેટલું સારું.
આ મનોદશામાં ઈશ્વરે સોજાડ્યું કે ગોડાઉનની ઓફિસમાં, ઓફિસ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર જ એક સુંદર અને શાંતિમય વિહારધામ બનાવીએ અને એ વિચાર સાકાર બન્યો. અત્યારે ઘણા સાધુ સાધ્વીજી ભગવંતોનું ત્યાં લાભ મળે છે. શંખેશ્વરમાં કલાપૂર્ણ સ્મૃતિ મંદિરના સામે શ્રી જનના ચંદન ક્ષમા નંદીધામ ઉપાશ્રય બંધાવવાનો લાભ પણ અમને માર્ચ 2013માં મળ્યો છે.
અમારા માતૃપિતૃ સાસુ સસરા નહીં, અમારા જીવનના દેવતાઓ છો તમે, અમારા જીવનના ભગવાન છો તમે. જ્યારે અમે આ ઘરમાં પગ મૂક્યો, તમારા પ્રેમે, તમારા નિઃશબ્દ ત્યાગે તમે તો દીકરીથી પણ વધુ મમતા આપી. આજે અમે એક વહુ નહીં, તમારી દીકરી બની ગયા છે. સાચી વાત કહું તો જ્યારે પ્રેમ ભરેલો સંબંધ બને ત્યારે એની વચ્ચે કંઈક યાદગાર બનાવવાની ઈચ્છા કુદરતી હોય છે. એવું જ કંઈ થયું મારા સાથે પણ. ઘરમાં રૂટીન સાથે લાગણી જડતી થઈ ત્યારે વિચાર્યું, ચાલો એક દિવસ કંઈક એવી મીઠાશ બનાવું જે સાસુમાં જેવી યાદગાર બની જાય. અને પછી શું થયું એ તો હવે સાંભળો. એક દિવસ મેં નક્કી કર્યું, ચાલો સાસુમાં જેવો તરપાક હું પણ બનાવી લઉં. સાસુમાં દૂધ, મલાઈ અને ખાંડને એટલા પ્રેમથી ઉકાળે કે મીઠાઈમાં મીઠાશ સાથે પ્રેમ પણ ઉકળી આવે. પણ એ દિવસે હું થોડી ઉતાવળમાં હતી અને ઉકાળતા ઉકાળતા ખબર જ નહીં પડી કે તરપાક થોડો નહીં, ઘણો વધારે પકાઈ ગયો. જ્યારે સેટ થયો, મારા દીકરાએ એક કટકો ખાધો અને બોલ્યો, મમ્મી, આ તો દાંત તોડ મીઠાઈ છે. અને બસ આ નામ આખા ઘરમાં ફેમસ થઈ ગયું. એ જ વખત અમે પ્રવાસે હતા ત્યાં દીકરાએ અંજુ ભાભીને ચેતવણી આપી, આ મીઠાઈ ના ભાભી, આ ન ખાશો, દાંત તૂટી જશે. પણ ભાભીએ તો મજાક માનીને ખાઈ લીધી અને મિનિટમાં જ તેમના હાથમાં મીઠાઈ નહીં, દાંત હતો. આ વાત પર બધા હસી પડ્યા. પણ આ મીઠાઈ કોણે બનાવી હતી એનું રહસ્ય આજ સુધી ફક્ત મારી સાસુમાં જાણે છે અને આટલા વર્ષથી એમણે એ ક્યારેય કોઈને કહી નથી. આવી સાસુમાં સૌને નસીબે ક્યાં મળે? શબ્દ બોલવા જઈએ તો તે ઓછા પડે છે, પણ આજે સાધુ સાધ્વીજીની સમક્ષ મારે મારા જીવનના દરેક શ્વાસથી આ પ્રાર્થના કરવી છે કે હે આચાર્ય સાહેબ, હે આચાર્ય સાહેબજી, મને એ ગુણો આપો કે હું મારા માતા પિતાની સેવા કરી શકું, એમના દરેક પળ એમનો આધાર બની શકું, એટલો પ્રેમ આપી શકું જેટલો એમણે અમારા માટે ત્યાગ કર્યો છે. એમના પગ તળે અમારા પળ તળે વંદન છે. એમના આશીર્વાદ તળે જ અમારા જીવનનો આકાશ ખુલ્લો છે. અને મારી આખી સાધના જો એમના હાથે પાણી થાળ ભરવાની સેવા બની જાય તો એ જ મારી મુક્તિ છે.
જય જિનેન્દ્ર.
વાહ! ખરેખર આ પરિવારના પુત્રવધુ અને દીકરીઓ દ્વારા આ પરિવારની આપે આ છેલ્લી ઝલક સાંભળી. આ પરિવાર માટે આપણે જેટલું બોલીએ એટલું ઓછું છે. ખરેખર શાસન પ્રેમી અને ગુરુ સમર્પિત પરિવાર, એવા પરિવારની આપણે જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. હું એમના વિશે બોલી તો કેટલું બધું કાર્ય છે, બોલવા માટે મારા આગળ શબ્દો ઓછા પડે. જ્યારથી અમે નાના હતા ત્યારથી આ જયંતિભાઈના સરપંચના આશીર્વાદથી અમે અહીંયા આગળ વધી રહ્યા છે. એમનાથી પ્રેરણા લઈ અમે પણ આ થોડા થોડા શાસનના કાર્યોમાં જોડાણા, આજે અહીંયા સુધી પહોંચ્યા છે. એમાં એમનો ખૂબ જ સિંહ ફાળો છે. એવા અમારા ભગવાનજીભાઈ હંમેશા અમને ગામની અંદર ક્યારે પણ કાંઈ પણ કાર્ય હોય ત્યારે પધારતા હોય, ત્યારે આગવું સ્થાન હોય એમનું, એવા ભગવાનજીભાઈ. અને કાંતિભાઈ તો હંમેશા અમારા નાના છોકરાઓ હારે કોઈ પણ કાર્ય હોય એમાં સદાય અગ્રેસર હોય, એવા કાંતિભાઈની તો વાત કરવી ઓછી જ છે. ખરેખર આ પરિવાર દ્વારા આ શાસનની અંદર અનેક સુકૃત કાર્યો થયા છે અને હવે અમે ઈચ્છીએ છીએ કે ટૂંક સમયની અંદર અમારા તપોવન સંઘના નેજા હેઠળ એક એવું સારું સુકૃત કાર્ય થાય એવી અમે ભાવના ભાવીએ છીએ. બોલ શ્રી મહાવીર સ્વામી ભગવાન
કી જય. સરસ.
સુરેશભાઈ.
ખરેખર આ પરિવાર જેમણે શાસનના ઘણા કામોમાં આગેવાની લીધી છે એવો પરિચય એમણે આપ્યો અને ખરેખર આ બધા જ ત્રણેય ભાઈઓ વિવિધ ક્ષેત્રોમાં ખૂબ સંઘ સમાજને સેવાઓ આપી રહ્યા છે. ભાવ સાથે એમાં એમના ડોનેશનો પણ હોય છે. જેવું કે આટલો મોટો સ્કૂલ, આપણી સ્કૂલ છે, એની જમીનનો દાતા પરિવાર પણ આજે આ જ પરિવાર છે. એમણે આજે એની કિંમત કરોડોમાં થાય એવી આ જગ્યા આપી ત્યારે જ આપણે આટલું સરસ સુપાન કરી શક્યા. વાડીની અંદર પણ બાજુમાં જગ્યા, જ્યારે કોઈ વાંધા વચકા હોય ત્યારે આ જ પરિવારમાંથી કાંતિભાઈ આગળ આવે અને ગમે એમ સમજાવી કરી અને આ સંઘ સમાજના કામ કરે છે. એવા પરમાત્મા હજી એમને એટલી શક્તિઓ આપે કે હજી શાસનના આટલા જ સુંદર કામ કરે. ગોપાલનગર દેરાસર જ્યારે એને ઉપર મોટામાં મોટી આફત આવી અને એ જગ્યા વિધર્મીઓના હાથમાં જવાની થઈ, ત્યારે ખરેખર આપણે બોલવું બહુ સહેલું છે, પણ એ ટાઈમે આગળ ઊભું રહેવું, સામેથી તલવારો લઈને માણસો આવતા હોય અને એની સામે એક આગેવાન ઊભો થાય અને એની પાછળ આખો સમાજ ઊભો થાય, આપણા હિન્દુ બધા ભેગા ઊભા થાય, તો એમાં જ્યારે આની શિરમોર હતા તો ખરેખર આ જયંતિભાઈ ભગવાનજીભાઈ, કાંતિભાઈ, પ્રવીણભાઈ હરિયા વગેરેઓએ આ ત્યારે આ ભેખ ધારેલી અને એમણે આ જગ્યા બચાવી અને અત્યારે એની અંદર નજીકના ભવિષ્યમાં જિનાલયની પ્રતિષ્ઠા થવાને જઈ રહી છે. તો એ પણ આપણા ગુરુ મહારાજ હેમપ્રભ સુરીશ્વર મહારાજા, ગચ્છસ્થવિર આચાર્યદેવ લલિત શેખર સુરીશ્વર મહારાજા, એમના શુભ હસ્તે નિશ્રામાં આ પ્રતિષ્ઠાઓ થશે. હવે હું વિનંતી કરીશ, ઘણું બધું એમના બારામાં બોલવાનું છે, પણ ટાઈમની પાબંદી હોય. અને ખરેખર આજના આ ચાતુર્માસમાં બે બે અનુષ્ઠાનોનો લાભ લેનાર, એકાસણામાં પણ એક એક એકાસણાનો લાભ લેનાર અને અત્યારે પણ આ પરિવાર વતી 108 તિથિ 500 રૂપિયાની જે નિભાવ ફંડમાં છે એ જાહેર કરવામાં આવે છે.
અવસર આયો રે, આયો રે આનંદનો, અવસર આયો રે, આયો રે આનંદનો. મારા.